નમસ્કાર ખેડૂત મિત્રો, मैं दीपक कुमार भारत कृषि केयर कंपनी से अभी फ़िलहाल मैं चोइला गांव में विज़िट किया हूं। एक हमारे साथ प्रगतिशील किसान भाई हैं जिन्होंने ऑर्गेनिक खेती की तरफ बहुत ही अच्छा काम किया इन्होंने। और सबसे पहले हम इनका परिचय जानते हैं। नमस्कार।
નમસ્કાર.
जी, आपका नाम?
વસંતભાઈ પુરુષોત્તમભાઈ પટેલ.
किस गांव से हैं? तालुक?
ચોઈલા, ચોઈલા, તાલુકો બાયડ, જિલ્લો અરવલ્લી.
Mobile number?
98244 91778.
अच्छा, आपने मूंगफली और कॉटन दो का खेती किया है।
જી.
तो जैसा कि आपने इसमें श्रीफोस का प्रयोग किया था, तो इसमें श्रीफोस का प्रयोग बेसल डोज में किया था आपने बेस बनाने के लिए।
જી. જી જી.
तो कुछ श्रीफोस के बारे में बताएं कि ये कैसा इसका रिस्पॉन्स रहा अभी।
હું ડીએપીની જગ્યાએ શ્રીફોસ વાપરું છું અને ડીએપીનું જે રિઝલ્ટ છે એના કરતાં પણ સારું રિઝલ્ટ શ્રીફોસમાં આવે છે. મેં આ કપાસ અત્યારે જે દેખાય છે આ કપાસ, એમાં મેં ખાલી શ્રીફોસ જ નાખ્યું છે પાયામાં, બીજું કોઈ ખાતર આપ્યું નથી. યુરિયા નહીં, પોટાશ નહીં, સલ્ફેટ નહીં, કશું જ આપ્યું નથી. અને આ કપાસ તમે જોઈ શકો છો, બરાબર.
जी जी।
આ કપાસ મે મહિનાની લગભગ 10-12મી મે, 10, 10-12 મે, 10 અથવા તો 12 મે મેં વાવ્યો હતો આ કપાસ. અને અત્યારે કપાસ જોઈ શકો છો, બિલકુલ દવા પણ છાંટી નથી કોઈ પણ પ્રકારની.
और काका, ये आप कितने बरस से ऑर्गेनिक फार्मिंग कर रहे हैं?
अभी 4 साल से मैं कर रहा हूँ।
अच्छा,
डीएपी डालता ही नहीं हूँ ज़मीन में, मात्र श्रीफोस डालता हूँ अकेला।
और इससे पहले, खेती से पहले क्या करते थे आप?
मैं स्कूल में प्रिंसिपल था। My self BSc BEd, ગણિત વિજ્ઞાનનો શિક્ષક છું હું અને રિટાયર્ડ આચાર્ય ગામમાં જ. અને મને એક એવું થયું કે આ જમીન માતાને બચાવવી હશે તો આપણે કેમિકલ બંધ કરવું પડશે જમીનમાં નાખવાનું.
जी
મગજમાં એક ગોલ લીધો છે મેં કે મારી જે જમીન છે 30 વીઘા, એ જમીનને ઝેર મુક્ત કરવી, એવો મારો ગોલ છે.
जी। हाँ, और काका एक चीज़ मैं भी आपसे सभी किसान भाइयों के लिए ऑर्गेनिक फार्मिंग और केमिकल जो हम फर्टिलाइज़र का प्रयोग करते हैं, दोनों में एक विशेष प्रकार जो विशेषताएं हैं वो क्या है, थोड़ा सभी किसान भाइयों को बताएं ताकि सभी को ये चीज़ मगज़ में आए और ऑर्गेनिक फार्मिंग की तरफ अग्रसर हों।
હા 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 હા.
जी।
હવે એવું છે કે અત્યાર સુધી જે કેમિકલ ખેતી કરતો હતો હું, તો ખર્ચો વધારે આવતો હતો. અને એક તો પહેલાં આમાં ઓર્ગેનિક ફાર્મિંગમાં એક તો ખર્ચો ઓછો આવે છે. ઓર્ગેનિકની સાથે મારો ગોલ પાછો પ્રાકૃતિક ખેતીનો પણ છે અંદર, એટલે બેક્ટેરિયાના હાથે બધું છે ને એ ઘેર જ બનાવું છું, શ્રીફોસની સાથે પાયામાં આપું છું.
મોટો બેઝ તો એ છે કે કેમિકલથી અત્યારે ભયંકરમાં ભયંકર રોગો અત્યારે માનવજાત ઉપર હુમલો કરી રહ્યા છે. કેન્સર જેવી ભયાનક બીમારીઓ. જે આપણી દેશી ગૌ માતા છે એ ગૌ માતાને છોડીને આપણે HF ગાયો તરફ વળી ગયા, એનો તો મોટો આપણને નુકસાન છે. અને હું જ્યારનો સમજ્યો છું કે આ ગાય માતા, દેશી ગાય માતા, મારા ઘેર 3 ગાય છે, 3 ગાય માતા રાખું છું ઘેર, એની સેવા કરું છું, એનું ગૌમૂત્ર, ગોબર એનો પણ ઉપયોગ અને સાથે સાથે શ્રીફોસ.
जी।
બરાબર. એટલે શ્રીફોસ જે છે એ શ્રીફોસ એક એવું ખાતર છે કે એનાથી બીજી કોઈ નુકસાન થતું નથી. અત્યારે અળસિયા મારા જમીનમાં અળસિયા એટલા બધા છે કે સુવર અંદર ઘૂસી જાય છે અળસિયા ખાવા માટે, એટલે એના પ્રોટેક્શનની હવે ચિંતા થઈ છે મારે.
जी जी। तो हमारे और भी किसान भाइयों से ये कहना चाहें कि आप ऑर्गेनिक खेती आप कंटिन्यू करें और जो केमिकल करते हैं वो छोड़कर ऑर्गेनिक।
हाँ हाँ जी हाँ, चौकस चौकस केमिकल को छोड़ना पड़ेगा आपको, आप छोड़ दो और ऑर्गेनिक खेती करो। ऑर्गेनिक से अपनी ધરતી માતા પણ બચશે અને આપણું માનવ જીવન માટે એક સારું કાર્ય કર્યું એનો સંતોષ પણ મળશે.
ज़मीन बचाओ और जीवन बचाओ।
જમીન બચાવો ઓર જીવન બચાવો ઓર ગાય માતા પાલો, દેશી ગૌ માતા.
जी।
જય ગૌ માતા.
धन्यवाद।